એમાં આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં જે બનતી હોય છે એવી કઢી. એના માટે મેં છાશ લીધી છે. આ અમૂલની છાશ છે. લગ્ન પ્રસંગમાં આમે ઘરની છાશ તો હોતી નથી, એટલે બહારથી જ છાશ લાવતા હોય, એટલે આ છાશથી બહુ જ મસ્ત કઢી બને છે. એમાં આપણે સૂકા મસાલા જે લીધા છે, એમાં સૂકા લાલ મરચાં લીધા છે, તજ છે, આ છે લવિંગ, આ છે આપણો લીલો મસાલો, આ છે લીમડાના પાન છે, મીઠા લીમડાના પાન, આદુ અને મરચાં ક્રશ કરીને લીધા છે. જે લીમડો અને આદુ નહીં ખાતા હોય ને એને બી ખબર નહીં પડે કે આમાં લીમડો અને આદુ નાખેલું છે અને આનો ટેસ્ટ બહુ જ મસ્ત આવશે. આપણે હિંગ લઈ લીધી છે, આ ચણાનો લોટ છે, જીરું, રાઈ, ધાણા જીરું, મીઠું, ગોળ અને આપણે ઘીથી વઘાર કરીશું. ઠીક છે. અને આજે આપણે રોટલા બી બનાવીશું કઢીની સાથે, તો એના માટે મેં બાજરીનો લોટ બી લઈ લીધો છે. તો ચલો બનાવવાની શરૂ. સૌથી પહેલાં આપણે 1 ચમચી જેટલું ઘી નાખીશું. ઘી ગરમ થાય એટલે આપણે થોડી એવી રાઈ નાખશું, બહુ નહીં નાખીએ. આપણે ચણાના લોટને છાશમાં નાખીને આ રીતના મિક્સ કરી લેવાનો છે. આવી છે તો આપણે પહેલાં એમાં નાખીશું હિંગ, થોડી ચપટી હિંગ નાખીશું. પછી એમાં આપણે લવિંગ નાખીશું, તજનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. અને પછી આપણે નાખીશું આપણે જે મીઠો લીમડો, આદુ અને મરચાં જે લીધા છે ક્રશ કરીને, થોડું સાંતળી લઈ લઈશું. હવે એમાં આપણે છાશ નાખીશું ચણાના લોટવાળી. તમને એમ થતું હશે કે જીરું તો રહી ગયું, પણ જીરું આપણે વઘારમાં નહીં નાખીએ. જીરું આપણે આ રીતના હાથમાં લઈને મસળીને ઉપરથી નાખીશું. હવે એમાં સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું અને ધાણા જીરું નાખીશું.
અને આ ગોળ. હવે આપણે બધી જ વસ્તુ અંદર એડ કરી દીધી છે. હવે આને મસ્ત એવી ઉકળવા દઈશું. આને આપણે સાઈડમાં લઈ લઈશું અને આ બાજુ આપણે રોટલા બનાવી લઈશું. આપણે બાજરીનો લોટ લઈ લીધો છે ચારીને. હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને પાણી નાખીને, થોડું થોડું પાણી નાખીને એનો લોટ બાંધતા જઈશું. ગેસ આપણે ફાસ્ટ જ રાખીશું. આપણે તાવડી મૂકી દીધી છે. જ્યારે બી આપણે રોટલો કરીએ ત્યારે આપણી તાવડી ગરમ જ હોવી જોઈએ. આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈશું. કઢી સાથે રોટલા ખાવાની બહુ જ મજા આવે છે. એમાંય બી તમે કઢીની અંદર રોટલા ચોરીને ખાઓ ને તો તો બહુ જ મજા આવે. આપણો લોટ બંધાઈ ગયો છે. પછી આ રીતના આપણે આમ કરી લઈશું. જો આ જે હથેળીનો ભાગ છે અહીંયા, એનેથી આમ આમ ટીપીશું આ કિનાર, બરાબર છે. જો અહીંયાથી આપણને એવું લાગે કે થોડોક ફાટી ગયો છે ને એવું કંઈ, આમ કરીને આમ કરી નાખવાનું. તો આપણો રોટલો ટીપાઈ ગયો છે. બધા આમ કરીને આમ નાખતા હોય છે, મને તે રીતના ફાવતું નહીં. જેને બી બીક લાગતી હોય ને એ આવી રીતના ધીમે રહીને તમે નાખી શકો. હું પહેલેથી જ, જ્યારેથી હું રોટલા કરતાં શીખીને ત્યારથી આવી રીતના જ નાખું છું. મારે કોઈ દિવસ ભમરો પડ્યો જ નથી. તમે બી આ રીતના જો ટ્રાય, તમને નહીં ફાવતું હોય ને તમે આ રીતના નાખજો, મસ્ત તમને ફાવશે આ રીતના નાખતા. આપણી કઢી આ બાજુ ઉકળી રહી છે. આપણે ગેસ ધીમો કરી દઈશું. આપણે બે રોટલા બનાવવાના છે. જો આ એક રોટલો દેખાય છે તમને, થોડોક પાકી ગયો ને એવું લાગે છે. હવે આપણે એને પલટાઈ દઈશું. જ્યાં લગી આ આટલો થાય ને ત્યાં સુધી આપણે બીજો લોટ ચારીને મીઠું નાખી દીધું છે. બસ આટલી જ પ્રોસેસ અત્યારે કરીશું. અને આપણે ગેસ ફાસ્ટ જ રાખીશું. બીજો લોટ હવે થાય ને ત્યાં સુધી આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈશું. આપણે જોઈ લઈએ. જો આ બાજુ કાચો છે, આ બાજુ થઈ ગયો છે, તો આને આપણે આ રીતના રાખીશું. અને એક બાજુ આપણો લોટ બી બંધાઈ રહ્યો છે.
હવે આપણો રોટલો આ બાજુ ચડી ગયો છે, તો આપણે એને આ રીતના ફેરવી લઈશું અને આપણો આ લોટ તૈયાર થઈ ગયો છે. આપણે આ રીતના ફેરવીએ ને પછી જ રોટલો આપણે ટીપવાનું ચાલુ કરવાનું. એટલે શું, રોટલો બી થઈ જાય અને આપણો લોટ બી, આ જે રોટલો છે એને એ બી ટીપાઈ જાય. જો આપણે આ રોટલો ફેરવીએ ને એની પહેલાં ટીપવા માંડીએ ને તો હાથમાં હાથમાં કદાચ ક્યારેક આમ તૂટી બી જાય એમ, હાથમાં હાથમાં રાખીએ ને તો. એટલે આપણે આ રીતના ફેરવીએ ને પછી આ રીતના થોડું થોડું પ્રેસ કરીશું અને આપણે આ રોટલો બી ટીપવાનું ચાલુ કરી દઈશું. આપણે વચમાં વચમાં આપણો આ રોટલો બી ચેક કરતા જઈશું. જે લોકોને બાજરી ગરમ પડતી હોય, જો આવી રીતના કંઈ થાય ને તો આપણે આમ કરતા રહીશું, ગભરાવાની જરૂર નહીં. જે લોકો નવા નવા શીખતા હોય ને એને એમ થાય કે અહીંયા તો કેવું થઈ ગયું, એટલે તમે આમ આમ સીલ કરી દો તો બી થઈ જાય. જે લોકોને બાજરી ગરમ પડતી હોય, અમે આમાં બાજરીની સાથે સાથે જાર બી થોડી એડ કરેલી છે. જો તમે 2 કિલો બાજરી લીધી હોય ને તો 500 ગ્રામ કે 700 ગ્રામ કે કિલો જેટલી તમે જાર લઈ લો ને તો તમને ગરમ ના પડે બાજરી. આપણો રોટલો થઈ ગયો છે અહીંયા. આપણે અહીંયા સાઈડમાં કાઢી લઈશું અને આને પાછું, મને કિનારી થોડી જાડી લાગે છે તો હું આમ આમ કરી દઈશ. એવું છે ને, તાવડી કરતાં મારે રોટલો મોટો થઈ જાય છે. જો આપણે આ રોટલો આપણે જો અમને ઘરમાં અમારે કડક જોઈએ છે તો મેં થોડો કડક કર્યો છે. જો તમારે થોડો કડક ના જોતો હોય, કૂણો જોતો હોય તો તમારે કૂણો રાખવાનો. આપણા 2 રોટલા થઈ ગયા છે અને આપણી કઢી અહીંયા મસ્ત એવી ઉકળી રહી છે. ફેરવી લઈશું આપણે. આ બાજુ થઈ ગયો છે. હવે આ રોટલો છે એને આપણે આ રીતના કાણું પાડીને અંદર ઘી નાખી દઈશું.
આપણે રોટલો કઢીની સાથે શેકેલા મરચાં લઈશું. આપણે આવા મોરા જે મરચાં આવે છે એ મરચાં લીધા છે અને આ રીતના મરચાંને શેકી લઈશું. તરીએ ને તો એમાં તેલ આવે. અત્યારે બધા હેલ્થ કોન્શિયસ હોય છે. આ રીતના શેકી લઈએ ને તો બી બહુ જ મસ્ત લાગે છે. આ બાજુ આપણો રોટલો આપણે ટર્ન મારી લઈશું, આ રીતના ફેરવી લઈશું. ભલે બે મરચાં છે, આપણે બે મરચાંને શેકી લઈશું. રોટલાને આ રીતના થોડા હળવા હાથે આમ પ્રેસ કરીશું. કઢી આપણી થઈ ગઈ છે, તો આપણે એમાં આ લીલા ધાણા નાખી દઈશું. આપણો બીજો રોટલો બી જોઈ લઈએ. આપણો બીજો રોટલો બી તૈયાર છે. થોડુંક આપણે લાલ થવા દઈશું, ગેસ બંધ કરી દઈશું. તાવડી ગરમ છે ને તો બી મસ્ત થઈ જશે. તો આપણે તમે આમ આમ કર્યું હોય ને તો અહીંયા જો અંદર ખાડો પડી ગયો ને એવું લાગે, પણ આને પછી તમે આમ કરીને આમ ટર્ન મારીને 2 મિનિટ રહેવા દેશો ને એટલે મસ્ત સરસ થઈ જશે. કઢીમાં આપણે ધાણા નાખી દીધા છે. જુઓ, આ આપણો બીજો રોટલો બી તૈયાર છે. તો આપણી તૈયાર છે આપણા રોટલાની સાથે આપણે લગ્ન પ્રસંગમાં જે ખાઈએ છીએ એવી કઢી અને આપણા શેકેલા મરચાં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને કોમેન્ટમાં કોને કોને રોટલાને કઢી ભાવે છે એ બી લખી દેજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.